આજરોજ તારીખ 23/9/2024ના રોજ રેલવે સ્ટેશન વલસાડ ખાતે શાહ એન. એચ કોમર્સ કોલેજ વલસાડના વિદ્યાર્થીઓએ સ્વચ્છ ભારત સુરક્ષિત ભારત કાર્યક્રમ હેઠળ વલસાડ રેલવે સ્ટેશનની સફાઈ કરી હતી, જેમાં કોલેજના પ્રોફેસર મહેશ પટેલ તેમજ વિદ્યાર્થીઓના લીડર તરીકે કર્ણવી દેસાઈ અને કોલેજના અન્ય વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરીને સારા એવા પ્રમાણમાં કચરો એકત્રિત કર્યો હતો. કર્ણવી દેસાઈએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત સુરક્ષિત ભારત કાર્યક્રમ હેઠળ શાહ એન. એચ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ 7 દિવસ એટલે કે એક અઠવાડિયા સુધી અલગ અલગ જાહેર સ્થળોએ જઈને સાફ સફાઈ કરશે. તેમણે આ કાર્યક્રમની શરૂઆત પોતાના કોલેજ કેમ્પસથી જ કરી હતી. ત્યારબાદ તેમણે તિથલના દરિયા કિનારે સફાઈ કરી અને આજ રોજ રેલવે સ્ટેશન પર સફાઈ કરી રહ્યા છે. હવે પછી તેઓ પારનેરા ડુંગર, બસ સ્ટેશન અને અન્ય જાહેર સ્થળોએ પણ સફાઈ કરશે. વિદ્યાર્થીઓએ જાહેર જનતાને એક સંદેશો આપવા માંગે છે કે જેમ તમે તમારું ઘર આંગણું સ્વચ્છ રાખો છો, તે જ રીતે તમે જ્યાં જ્યાં પણ જાઓ ત્યાં પણ સ્વચ્છતા રાખો.
નમસ્તે, હું કર્ણવી દેસાઈ, શાહ એન. એચ કોમર્સ કોલેજ વલસાડ તરફથી વિદ્યાર્થીઓની લીડર તરીકે અહીં ઉપસ્થિત થઈ છું અને મારી સાથે કોલેજના અન્ય વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. હવે અમે સૌ સ્વચ્છતાના કાર્યક્રમ માટે ભેગા થયા છે. અમે આ કાર્યક્રમ એક અઠવાડિયાનો રાખ્યો છે, જેમાં અલગ અલગ જગ્યાએ જઈને અમે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે. અમે સૌ પ્રથમ અમારા કોલેજ કેમ્પસથી શરૂઆત કરી હતી, પછી અમે તિથલ બીચ પર ગયા, આજે અમે રેલવે સ્ટેશન પર આવ્યા છીએ અને અમે પારનેરા ડુંગર પણ જશું, અમે બસ સ્ટેશન પર જશું અને બીજે પણ અમને એવું લાગે કે અહીં પણ બહુ જ ગંદકી છે તો અમે ત્યાં પણ જઈશું. હવે અમે વિચાર્યું છે કે દરેક વ્યક્તિએ વ્યક્તિગત રીતે જ સાફ સફાઈ રાખવી જોઈએ. કેમ? કારણ કે તમે વિચારો છો કે તમારી આસપાસ તમે સાફ સફાઈ રાખો તો રોગચાળો નહીં ફેલાય, પરંતુ તમે દેશને જ ગંદકીમાં લાવો છો તો રોગચાળો તો ફેલાવાનો જ છે. તમે નહીં નાખશો તમારી આજુબાજુ તો બીજા આવીને નાખી જશે. તો તમે જ પગલો ભરો, તમે જ સાફ સફાઈ રાખો તો બીજા પણ એનાથી પ્રેરિત થશે. હવે અમે પોતે પણ એટલે જ શરૂ કર્યું છે કે અમારા લીધે બીજા પ્રેરિત થાય. અમારી કોલેજમાં 26 તારીખથી એક્ઝામ શરૂ થાય છે, તે વાંચવાનું છોડીને વિદ્યાર્થીઓ અહીં અમારી સાથે આ મિશનમાં જોડાયા છે. તો તમે પોતે પ્રેરિત થાવ, જાગૃત થાવ કે વિદ્યાર્થીઓ આ કરે છે, તમે ગંદકી ફેલાવો અને વિદ્યાર્થીઓ એને ઉચકે છે, એ શોભાસ્પદ નથી. આથી તમે પોતે જાગૃત થાવ અને સ્વચ્છતાની તરફ તમારો કદમ ઉઠાવો એવી અમારી આશા છે. Thank you. અને બીજી વાત, અમે રિસર્ચ કર્યું છે કે બહારના દેશોમાં ગંદકી ફેલાવે તો ઓછામાં ઓછો $200નો દંડ કરવામાં આવે છે. તો આપણા ભારત દેશમાં પણ મને એવું લાગે છે પર્સનલી કે આપણે દંડની સિસ્ટમ લાવવી જોઈએ, કારણ કે દંડ વગર આપણે ત્યાં જનતા સમજતી જ નથી. અને જો તમે સમજી જાઓ તો અમારા તમને ખૂબ ખૂબ વંદન છે. આભાર.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ, ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.